ગૃહમાં 147 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરાતા આજે દેશભરમાં કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરાઈ રહ્યા હોય ત્યારે ડાંગ જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરાયો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજે જિલ્લા સેવા સદન આહવા ખાતે ધરણા અને વિરોધ પ્રદર્શન ડાંગ જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ડાંગ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ચંદરભાઈ પટેલ, માજી પ્રમુખ મોતીલાલભાઈ ચૌધરી, ડાંગ જિલ્લા પ્રમુખ IT cell મનીષભાઈ મારકણા, ડાંગ જિલ્લા કોંગ્રેસ શ્રીમતી ગીતાબેન પટેલ સદસ્ય, ડાંગ જિલ્લા પંચાયત વિપક્ષ નેતા રાકેશભાઈ પવાર પ્રમુખ, ડાંગ યુવક કોંગ્રેસ શ્રીમતી કિશોરીબેન આર ચૌધરી, શ્રી સ્નેહલભાઈ ઠાકરે કાર્યકારી પ્રમુખ વગેરે કાર્યકર્તાઓ હાજર રહી કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા 147 સાંસદોને સસ્પેન્ડ કરવા મામલે ભારે વિરોધ પ્રદર્શન કર્યું છે. કેન્દ્ર સરકારે લોકશાહીના સિદ્ધાંતોની હત્યા તરીકે વર્ણવવામાં આવતા નિર્લજ્જ કૃત્યે આપણી સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે. દિલ્હી ખાતે બોલાવવામાં આવેલી ઇન્ડિયા એલાયન્સ પાર્ટીઓની બેઠકે સંગઠિત એકતા સાથે પ્રતિસાદ આપવાનું નિશ્ચિતપણે નક્કી કર્યું છે અને 147 સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્ય અને મોદી સરકાર દ્વારા લોકશાહીના પાયા પરના આકરા હુમલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.